Subscribe કરો BK News Channel ને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK News Channel. પાલનપુરની ઘી ફેક્ટરીમાં ફૂડ વિભાગની રેડ. ઘુમર બ્રાન્ડના નામે બનતો 180 કિલોગ્રામ શંકાસ્પદ ઘીનો જથ્થો સીલ. અંબાજી ખાતે 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ 2025 અંતર્ગત અધિક કલેક્ટર કૌશિક મોદીની અધ્યક્ષસ્થાને યોજાઈ બેઠક. 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવમાં યોજાનાર વિવિધ યાત્રાઓ બાબતે કરાઈ ચર્ચા. થરાદના ચાંગડા ગામમાં લક્કી ડ્રોનું કરાયું આયોજન. લક્કી ડ્રોના એજન્ટો થયા બેફામ. જિલ્લા વિભાજન બાબતે અરજીઓનો આજે છેલ્લો દિવસ. ધાનેરામાં લાખોની સંખ્યામાં જિલ્લા વિભાજન બાબતે લોકોએ કરી લેખિતમાં અરજીઓ. હવે જોઈએ સમાચાર વિગતવાર. પાલનપુરના ચંડીસર જીઆઈડીસી વિસ્તારમાં આવેલી શ્રી સેલ્સ નામની ઘી ઉત્પાદન કરતી ફેક્ટરીમાં બનાસકાંઠા જિલ્લા ફૂડ વિભાગે મોટી કાર્યવાહી કરી છે. ફૂડ સેફ્ટી ઓફિસર ML ગુર્જરની આગેવાનીમાં થયેલી તપાસમાં પ્લોટ નંબર 238માં આવેલી આ ફેક્ટરીમાંથી શંકાસ્પદ ગુણવત્તાવાળા ઘીનો જથ્થો મળી આવ્યો હતો.
ફેક્ટરીના માલિક દિનેશભાઈ ઈશ્વરભાઈ મૈસુરિયા પાસેથી ફૂડ સેફ્ટી અને સ્ટાન્ડર્ડ એક્ટ 2006 હેઠળ ઘીના નમૂના લેવામાં આવ્યા છે, જેને વધુ તપાસ માટે ફૂડ લેબોરેટરીમાં મોકલી આપવામાં આવ્યા છે. તપાસ દરમિયાન અંદાજે 1,03,820ની કિંમતનો 180 કિલોગ્રામ શંકાસ્પદ ઘીનો જથ્થો સીલ કરવામાં આવ્યો છે. તપાસમાં બહાર આવ્યું છે કે આ સેફ્ટી ઘુમર બ્રાન્ડ નામની ગાય અને ભેંસનું ઘી બનાવીને વિવિધ રાજ્યોમાં તેનું વેચાણ કરતી હતી. ફૂડ વિભાગે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે અને લેબોરેટરી રિપોર્ટના આધારે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
બનાસકાંઠામાં પશુ તસ્કરી ખૂબ જ મોટા પ્રમાણમાં થાય છે અને વારંવાર પશુ ભરેલી ગાડીઓ પોલીસ તેમજ જીવદયા પ્રેમીઓ દ્વારા પકડવામાં આવે છે અને પાંજરાપોળમાં પશુઓને સાર સંભાળ માટે મોકલવામાં આવે છે.
આજે ડીસા કંસારી હાઈવે પરથી પશુ ભરેલ પિકઅપ ડાલુ ઝડપાયું હતું. જીવદયા પ્રેમીઓએ પશુ ભરેલ પિકઅપ ડાલાને ઝડપીને ડીસા રૂરલ પોલીસ સ્ટેશન ખાતે લાવી આગળની તપાસ પોલીસે હાથ ધરી છે. પિકઅપ ડાલામાં 7 જેટલી પાડી ભરેલી હતી. કાયદેસરની કાર્યવાહી કરીને પશુઓને પાંજરાપોળ ખાતે મોકલવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. ડીસા સહિત બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી મોટા પાયે મૂંગા પશુઓની હેરાફેરી થતી હોવાનું જાણવા મળી રહ્યું છે. બિનકાયદેસર હેરાફેરી કરતા નરાધમોએ પશુઓ માટે ગાડીમાં કોઈ ઘાસચારો કે પીવાના પાણીની વ્યવસ્થા કરી ન હતી.
દિયોદરના જેટલા ત્રણ રસ્તા પાસે આવેલા ટ્રેક્ટરના શોરૂમમાંથી ત્રણ ટ્રેક્ટરની ચોરી કરીને ચોર ફરાર થઈ ગયા હતા.
ઠંડીનો સમય ચોરો માટે ચોરી કરવા માટે સૌથી સારો સમય હોય છે. ઠંડીમાં જ્યારે રહીશો ઘરમાં સૂતા હોય છે ત્યારે ચોરો તેમનો કશપ દેખાડીને ચોરી કરતા હોય છે. તેવી જ રીતે દિયોદરના જીતડા ત્રણ રસ્તા પાસે આવેલ લામાધણી ઓથોરાઇઝ ટ્રેક્ટરના શોરૂમમાંથી ત્રણ નવા ટ્રેક્ટર ચોરીને ચોરો ફરાર થઈ ગયા હતા. અજાણ્યા તસ્કરોએ રાત્રિના સમયે ચોરીને અંજામ આપ્યો હતો. પોલીસને જાણ કરતા પોલીસે સ્થળ પર જઈને તપાસ કરતા ટ્રેક્ટરના શોરૂમમાંથી સીસીટીવી કેમેરા બંધ હાલતમાં જોવા મળ્યા હતા, જેના કારણે પોલીસને તપાસમાં વિલંબ થઈ રહ્યો છે.
ઘટના સાહેબ, હું કાંઈ હાજર નહોતો. 10 વાગે કાલે અહીંથી નીકળ્યો તો હોજી. પછી વહેલા એમે ભાઈ ફોન કર્યો કે દરવાજો ખુલ્લો પડ્યો, તે તરત જ અમે અહીં આવ્યા. અહીં આવ્યા એટલે તપાસ કરી તો 3 ટ્રેક્ટર ઇન્ડો ફાર્મ 45ના હોર્સ પાવરના તે કોઈ અજાણ્યા વ્યક્તિ આવી અને અહીંથી લઈને ચોરાઈ ગયા. દરવાજે જોયું એટલે દરવાજો ખુલ્લો જ પડ્યો હતો. એટલે પછી એ પોલીસ સ્ટેશનમાં જઈને જાહેરાત કરી. અજાણ્યા વ્યક્તિ હતા, કોણ હતો એ કોઈ સીસીટીવી કેમેરા હતા નહીં સાહેબ અહીં, એટલે કોઈ ખબર અમને બીજી પડી નથી. હવે માહિતી આપી સાહેબ કે અમારા ટ્રેક્ટર શોરૂમમાંથી ઇન્ડો ફાર્મમાંથી 3 નવા ટ્રેક્ટર 45 હોર્સ પાવરના ચોર લઈ ગયા છે રાતે રાત. પોલીસને સાહેબ કહો ગમે તેમ કરીને અમારા ટ્રેક્ટર ગોતી લાવો.
થરાદ તાલુકા પત્રકાર એકતા પરિષદ અને તાલુકા રિક્ષા ચાલક એસોસિએશન દ્વારા વાવ થરાદ જિલ્લાનો દરજ્જો મળવાની ખુશીમાં સમર્થન આપી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
થરાદને નવો વાવ થરાદના નામે જિલ્લો બનાવવાની જાહેરાત પણ કરી દેવામાં આવી છે, જેમાં જિલ્લાનું મુખ્ય મથક થરાદ રહેશે, જેથી તાલુકાની તમામ પ્રજા ખુશી વ્યક્ત કરી રહી છે. થરાદ શહેર આ વિસ્તારનું મહત્વનું વ્યવસાયિક અને વાહન વ્યવહારનું કેન્દ્ર હોવાના કારણે જિલ્લા મથક તરીકે યોગ્ય છે. નવા જિલ્લાના ઘડતરથી લોકલ વાહન વ્યવસાય, વેપાર અને રોજગારની તકો સહિત આરોગ્યલક્ષી સહિતની સેવાઓમાં વધારો થશે. રિક્ષા ચાલકોને વધુ સુવિધાઓ મળવાની આશા સાથે થરાદ રિક્ષા ચાલક એસોસિએશનના આ નિર્ણયને શુભેચ્છાઓ પાઠવી છે. આ સંદર્ભે થરાદ રિક્ષા એસોસિએશન તેમજ પત્રકાર એકતા પરિષદ ગુજરાત ઉપપ્રમુખ જગદીશભાઈ રાજપૂત, પત્રકાર એકતા પરિષદ થરાદ તાલુકાના પ્રમુખ હાજાજી, રાજપૂત, ઉપપ્રમુખ જયપ્રકાશ જોશી સહિત રિક્ષા ચાલક પ્રવીણભાઈ, નવીનભાઈ માળી, માશાભાઈ શેંગલ વગેરે રિક્ષા ચાલકોએ પ્રાંત કચેરી ખાતે સિરેસદારોને સમર્થન બાબતે આવેદનપત્ર પાઠવ્યું હતું.
સૌથી મોટું કોઈ દાન હોય તો તે રક્તદાન છે, જેના કારણે લોકો રક્તદાન કરી જરૂરિયાતમંદ વ્યક્તિને નવું જીવન આપે છે. જોકે રક્તદાન કરવાનો સૌથી નોંધપાત્ર ફાયદો એ છે કે તમે કોઈકનું જીવન બચાવી શકો છો.
આપત્તિઓ, આફતો અને જીવલેણ રોગોમાં અટવાયેલા લોકો લોહી ચડાવીને લાંબુ જીવન જીવી શકે છે. ઘણા લોકો માટે તે જીવલેણ અકસ્માતો અને આઘાતથી થતા મૃત્યુને રોકવામાં મદદ કરી શકે છે. જ્યારે તમે લોકોને મદદ કરશો ત્યારે તમારા પોતાના શરીર માટે પણ અનેક ફાયદાઓ તો છે. માટે લોકો રક્તદાન રૂપી માનવીય સેવામાં પોતાનો ફાળો આપતા હોય છે. આમ રક્તદાન એ જ મહાદાન એ સ્લોગન સાથે બહુચર બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન ડીસામાં આજ રોજ કરવામાં આવ્યું છે, જેમાં બહુચર બ્લડ ડોનેશન કેમ્પ દ્વારા ગત વર્ષે 551 યુનિટ જેટલું બ્લડ એકત્ર કરવામાં આવ્યું હતું. જોકે આ વખતે એક નવા કીર્તિમાન સાથે 751 યુનિટ બ્લડ એકત્ર કરવાનો એક મોટો રેકોર્ડ બનવા જઈ રહ્યો છે. બ્લડ ડોનેશન કેમ્પ માટે શુભમ પાર્ટીની બાજુમાં સ્થળ પસંદ કરવામાં આવ્યું હતું, જેમાં પ્રવીણભાઈ માળી, નગરપાલિકાના પ્રમુખ નીતાબેન ઠક્કર, નગરપાલિકાના ઉપપ્રમુખ શૈલેષભાઈ રાયગોર, પૂર્વ વેર હાઉસિંગ ચેરમેન મગનલાલ માળી, શહેર ભાજપ પ્રમુખ વર્ષાબેન પટેલ તેમજ યુવાનો હાજર રહ્યા હતા. આ camp Gayatri voluntary blood bank અને બનાસ વોલેન્ટરી બ્લડ બેંકના સહકારથી કરવામાં આવ્યો છે. જો કે આ વખતે 751 યુનિટ બ્લડ એકત્રના બનનાર નવીન કીર્તિમાન જરૂરિયાતમંદ લોકો માટે આશીર્વાદરૂપ સાબિત થાય તેવું લાગી રહ્યું છે.
આજે શ્રી બહુચર બ્લડ ડોનેશનનું કાર્યક્રમનું આયોજન કરેલું છે. એમાં મુખ્ય મારા ભાઈ શ્રી વિજયભાઈ ઠાકોર અને કનુભાઈ દ્વારા આજે બ્લડ ડોનેશન કાર્યક્રમ કર્યો છે અને આ બીજા વર્ષમાં પ્રવેશ કર્યો છે. અને પહેલા વખતે અમે 600થી 700 વોટર વચ્ચેનું આયોજન કર્યું હતું. આ વખતે પણ અમારો ટાર્ગેટ 700 સુધીનો છે અને આ વખતે બધા મહેમાનો જે પધારે છે એમનું પણ હાર્દિક સ્વાગત કરું છું અને બ્લડ આલવાનો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય.
હવે સમય છે એક વિરામનો અને વિરામ બાદ જોઈશું. અંબાજી ખાતે 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ 2025 અંતર્ગત અધિક કલેક્ટર કૌશિક મોદીની અધ્યક્ષસ્થાને યોજાઈ બેઠક. 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવમાં યોજાનાર વિવિધ યાત્રાઓ બાબતે કરાઈ ચર્ચા. થરાદના ચાંગડા ગામમાં લક્કી ડ્રોનું કરાયું આયોજન. લક્કી ડ્રોના એજન્ટો થયા બેફામ. જિલ્લા વિભાજન બાબતે અરજીઓનો આજે છેલ્લો દિવસ. ધાનેરામાં લાખોની સંખ્યામાં જિલ્લા વિભાજન બાબતે લોકોએ કરી લેખિતમાં અરજીઓ. તો જોતા રહો BK news channel.
तू ही माता, तू ही पिता है। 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 तू ही माता, तू ही पिता है।
એક્સક્યુઝ મી, મેજિસ્ટ્રેટ સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry.
હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે?
ઓ, ઉભા રહો, ઉભા રહો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી હા, કમિશનર સાહેબનું ઘર?
ના, આગળ રાઈટમાં.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, derma pen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો 99250 91438, 99250 91439. વિરામ બાદ આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં, આગામી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ 2025 તારીખ 9/2/2025થી તારીખ 11/2/2025 સુધી યોજાનાર છે. અંબાજીના ગબ્બર ખાતે મૂળ 51 શક્તિપીઠના મંદિરોની આબેહૂબ પ્રતિકૃતિ બનાવવામાં આવી છે.
આગામી ફેબ્રુઆરી માસમાં યોજાનાર ત્રિદિવસીય મહોત્સવનું આયોજન ગુજરાત સરકારના ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ અને શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અંબાજીના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવશે. 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ નિમિત્તે આજ રોજ અંબાજી મંદિરના વહીવટદાર અને અધિક કલેક્ટર કૌશિક મોદીના અધ્યક્ષસ્થાને અંબાજી મંદિરના સ્ટાફ સાથે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ યોજાનાર વિવિધ યાત્રાઓ જેવી કે પાલખી યાત્રા, ઘંટી યાત્રા, ચામર યાત્રા, ત્રિશુલ યાત્રા, મહાશક્તિ યજ્ઞ વગેરે યોજાનાર છે.
દૈનિક લગભગ 500 જેટલી બસો બનાસકાંઠા ઉપરાંત વિવિધ જિલ્લાઓમાંથી આવનાર છે. આવનાર તમામ યાત્રાળુઓ માટે મંદિર ટ્રસ્ટ દ્વારા વિનામૂલ્યે ભોજન સુવિધા ઉપલબ્ધ કરવામાં આવનાર છે. 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ અંતર્ગત હંગામી પાર્કિંગ, લાઇટિંગ, સાંસ્કૃતિક કાર્યક્રમ, ભજન મંડળીઓ વગેરેના આયોજન માટે આજની બેઠકમાં ચર્ચા કરાઈ હતી. શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અંબાજી સર્વે માઈ ભક્તોને 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવમાં પધારવા આમંત્રિત કરે છે.
બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકામાંથી ઓગડ જિલ્લા માટે 7000થી વધુ અરજીઓ સુઈગામ પ્રાંત કલેક્ટરને અપાઈ છે. ગત 1 જાન્યુઆરીએ ગુજરાત સરકાર દ્વારા બનાસકાંઠા જિલ્લામાંથી વિભાજન કરી વાવ થરાદને નવો જિલ્લો જાહેર કર્યા બાદ દિયોદર અને કાંકરેજ તાલુકા દ્વારા વિરોધ કરી ઓગડ નવીન જિલ્લો જાહેર કરવાની માંગ સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. જ્યારે ધાનેરા તાલુકાના પ્રજાજનો દ્વારા વાવ થરાદ જિલ્લાને બદલે બનાસકાંઠા જિલ્લામાં જ રાખવામાં આવે તેવી માંગ સાથે જિલ્લા કલેક્ટરને રજૂઆત કરાઈ છે. જ્યારથી વાવ થરાદ જિલ્લો જાહેર કર્યો ત્યારથી સમર્થન અને વિરોધના સૂર વચ્ચે સરકાર પણ અસમંજસભરી સ્થિતિમાં આવી જતા 30 જાન્યુઆરીએ જિલ્લા કલેક્ટર દ્વારા નાગરિકોના અભિપ્રાય જાણવા 2 ફેબ્રુઆરી સુધી સંબંધિત પ્રાંત કચેરીએ લેખિત રજૂઆત કરવાની તક અપાઈ હતી. જેમાં રવિવારે ભાભર તાલુકામાંથી લગભગ 7000થી વધુ અરજીઓ સાથે તાલુકાના અગ્રણીઓએ ઓગડ જિલ્લાની માંગ સાથે સુઈગામ પ્રાંત કલેક્ટરને રજૂઆત કરી હતી. સુઈગામ પ્રાંત કચેરી ખાતે વાવ થરાદ જિલ્લામાં ન રહેવા અને નવીન ઓગડ જિલ્લો જાહેર કરવાની માંગ સાથે 7500 અરજીઓ કરવામાં આવી છે. ત્યારે જોવાનું એ રહ્યું કે લોકોની રજૂઆતોના અનુસંધાને સરકારશ્રી દ્વારા હવે પછી શું નિર્ણય લેવાશે.
કાર્યક્રમ હતો જે બનાસકાંઠાના વિભાજન વિષયનો, વાવ થરાદનો જ્યારે જિલ્લો જાહેર થયો એમાં અમને કોઈ વાંધો નથી, પણ જે અમારે ભાભર, વાવ, ભાભર, દિયોદર, ધાનેરા અને કાંકરેજ, અમને જે અમારે ઓગડ જિલ્લો જે હમણાં જે આપણા વડાપ્રધાન ત્યાં આવ્યા હતા દિયોદર, ત્યારે ભાઈ ઓગડ એમને કીધેલું હતું, પણ ઓગડ જિલ્લો જાહેર નહીં કર્યો. એના માટે અમે લડતા હતા 1.5-2 મહિનાથી. પછી કલેક્ટર સાહેબે એક પત્ર જાહેર કર્યો, એની અંદર અભિપ્રાય માગ્યો પ્રજાનો. પ્રજાએ સૌ ઉભય એક જ ખાલી અમારો મેસેજથી 7,500થી વધારે એમની અરજીઓ અમને આપી છે. એ પ્રાંત સાહેબની એ સુઈગામ અમે સુપ્રત કરવા માટે અહીંયા આવ્યા છે અને અમને ઓગડ જિલ્લો આપે એવી અમે રજૂઆત કરી છે.
આજે વસંત પંચમીના પવિત્ર દિવસ નિમિત્તે પાલનપુર લક્ષ્મીપુરા ગામમાં વસતા કડવા પાટીદાર સમાજ દ્વારા ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. જેમાં જૂના લક્ષ્મીપુરા યુવક મંડળ દ્વારા છેલ્લા 15 વર્ષથી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે.
વસંત પંચમી એટલે માં ઉમિયાનો જન્મદિવસ. આજના દિવસે પાટીદાર સમાજના લોકો પોતાના કુળદેવી માં ઉમિયાના જન્મદિવસની ઉજવણી કરે છે. ત્યારે આજના દિવસે લક્ષ્મીપુરા યુવક મંડળ દ્વારા છેલ્લા 15 વર્ષથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેમાં સમાજના યુવાનો ઉત્સાહભેર રક્તદાન કરતા હોય છે. આજે સમાજના યુવકો દ્વારા 108 બોટલો એકત્ર કરવામાં આવી હતી.
સમાજના જરૂરિયાતમંદ લોકોને સરળતાથી બ્લડ મળી રહે એ હેતુથી આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આ પ્રસંગે યુવક મંડળના પ્રમુખ કનુ પટેલ, મંત્રી દિનેશ પટેલ સહિત યુવકના મંડળના સભ્યો અને રક્તદાતાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જય ઉમિયા, જય ગણેશ ભારતી દાદા. આજે વસંત પંચમી એટલે કે જગતજનની શ્રી ઉમિયા માતાજીનો જન્મદિવસ. જન્મદિવસ નિમિત્તે, ઉમિયા માતાજીના જન્મદિવસ નિમિત્તે લક્ષ્મીપુરા તેમજ પાલનપુર નગરવાસીઓને શુભેચ્છા પાઠવું છું. આજના દિવસે અમે લક્ષ્મીપુરા યુવક મંડળ દ્વારા બનાસ વોલન્ટરી બ્લડ બેંકના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરીએ છીએ. એ બ્લડને જરૂરિયાતમંદ એટલે કે તમામ સર્વ સમાજના લોકોને જ્યારે પણ દર્દીને જરૂર પડે છે બ્લડની, ત્યારે અમે તેમને નિઃશુલ્ક સેવા પૂરી પાડીએ છીએ. તેમજ આજે લક્ષ્મીપુરાની અંદર લક્ષ્મીપુરા મહાદેવ ટ્રસ્ટ દ્વારા શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે, જેમાં ઉમિયા માતાજી અને ગણેશ ભારતી દાદાની શોભાયાત્રા નીકળે છે.
કેટલું બોટલ એકત્ર કરવાનું છે? કેટલા વર્ષથી કરો છો?
અને 12થી 15 વર્ષથી અમે એકત્ર કરીએ છીએ, બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરીએ છીએ.
અને દર સાલ 108
અને 108થી પણ વધુ બોટલનું આયોજન કરીએ છીએ, એકત્રિત કરીએ છીએ.
બોટલોનું
350 વર્ષથી વિરાજમાન મા ચેહર ભવાનીનો ઇતિહાસ અકબંધ છે.
દિયોદર તાલુકાના ફોરણા ગામે બિરાજમાન છેદા જલાની ચેહરના પરચા આજે પણ અપરંપાર છે. નરસિંહભાઈ બુવાજીની ભક્તિની શક્તિ કહેવાતી ભગવતીમાં ચહેરમાના લાખો ઉપાસકો છે. અહીં દર પૂનમના દિવસે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પહોંચતા હોય છે, પરંતુ વિશેષ મહિમા વસંત પંચમીનો હોય છે, કારણ કે વસંત પંચમી એ ચેહર ભવાની માતાજીનો પ્રાગટ્ય દિવસ છે અને આ દિવસે અહીંયા લાખોની જનમેદની માતાજીની આસ્થા ધરાવતા ભક્તોની ભીડ જામે છે અને મા ભગવતીના પ્રાગટ્ય દિવસની ધામધૂમથી ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવે છે.
બનાસકાંઠા જિલ્લામાં કેટલાક સમયથી લકી ડ્રોના નામે મોટું કૌભાંડ ચાલી રહ્યું છે. આવા કૌભાંડ કરતા કેટલાક ઠગોને ઝડપવામાં પણ આવ્યા છે અને આજે જેલના સળિયા પાછળ છે. આવા ડ્રો કરતા સંચાલકો સામે પોલીસની બાજ નજર છે. ત્યારે થરાદના ચાંગડા ગામમાં લકી ડ્રોનું આયોજન કરવામાં આવી રહ્યું હતું, તેના અહેવાલ મળી રહ્યા છે.
આજે દિવસે લકી ડ્રોનું આયોજન કરવામાં આવ્યું છે. જય જીતેન્દ્ર ફાઉન્ડેશન દ્વારા સદારામ ઇનામી લકી ડ્રોના નામે લકી ડ્રોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જાગૃત નાગરિક દ્વારા થરાદ પોલીસને જાણ કરવા છતાં લકી ડ્રોનું આયોજન થઈ રહ્યું છે. લકી ડ્રો કરવા માટે લકી ડ્રોના સ્થળે મંડપ બાંધવામાં આવ્યા છે. પોલીસને જાણ કરવા છતાં પોલીસની નિષ્ક્રિયતા નજર સામે આવી છે. ડ્રોના સ્થળે લકી ડ્રોના એજન્ટો જમાવડો શરૂ થયો છે. ભોળી પ્રજા સાથે છેતરપિંડી કરતા આવા લેભાગુ આયોજકો સામે પોલીસ હજુ સુધી કાર્યવાહી કેમ નથી કરતી તે પણ એક સવાલ છે. લકી ડ્રોના આયોજન સામે પોલીસની બેવડી નીતિ સામે આવી છે.
હવે સમય છે એક વિરામનો અને વિરામ બાદ જોઈશું.
જિલ્લા વિભાજન બાબતે અરજીઓનો આજે છેલ્લો દિવસ. ધાનેરામાં લાખોની સંખ્યામાં જિલ્લા વિભાજન બાબતે લોકોએ કરી લેખિતમાં અરજીઓ. તો જોતા રહો BK news channel. તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો,
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે,
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
24 કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
વિરામ બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં બનાસકાંઠા જિલ્લા વિભાજન બાબતે પ્રજા થકી અરજી લેવાનો આજે છેલ્લો દિવસ હતો. રવિવાર હોવા છતાં અંદાજિત લાખોની સંખ્યામાં આજે જિલ્લા વિભાજન બાબતે પ્રજાએ અરજી થકી રજૂઆત કરી છે.
ધાનેરા તાલુકાના જિલ્લા વિભાજન બાબતે બે જૂથો દ્વારા સમર્થન જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં ધાનેરા તાલુકા હિતરક્ષક સમિતિ દ્વારા ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં સમાવેશ રાખવા માટેની રજૂઆત છે, તો બીજી તરફ ભારતીય જનતા પાર્ટી સાથે અનેક આગેવાનો નવીન થરાદ વાવ જિલ્લામાં સમર્થનમાં છે. ધાનેરા તાલુકા તરફથી અનેક રજૂઆત, આંદોલન, આવેદનપત્ર સાથે સરકારનું ધ્યાન દોરતા આખરે જિલ્લા કલેક્ટરે પ્રજાના મંતવ્ય લેવા માટે 3 દિવસનો સમય આપ્યો હતો, જેને લઈ આજે ત્રીજા દિવસે સવારથી ધાનેરા મામલતદાર કચેરી ખાતે જિલ્લા વિભાજન માટેની અરજીઓ લેવામાં આવી રહી છે.
ધાનેરા મામલતદાર સહિતના અધિકારીઓ કર્મચારીઓ જિલ્લા વિભાજન બાબતની અરજીઓનો સ્વીકાર કરી રહ્યા છે. ધાનેરા મામલતદાર કચેરી ખાતે આજે મોટી ભીડ જોવા મળી રહી છે. હવે જોવાનું એ છે કે પ્રજાએ કયા જિલ્લાના સમર્થનમાં પોતાની રજૂઆત અરજી તરીકે કરી છે. જો કે જિલ્લા વિભાજન બાબતે ધાનેરા તાલુકામાં ભારે ગરમાવો જોવા મળી રહ્યો છે. એક બાજુ જ્યાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સાથેની સંસ્થાઓ અને પૂર્વ ભારતીય જનતા પાર્ટી ધારાસભ્ય મફતલાલ પુરોહિત સાથે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય તથા નથાભાઈ પટેલ અને વર્તમાન ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ છે, તો બીજી તરફ વાવ થરાદ જિલ્લાના સમર્થનમાં ભારતીય જનતા પાર્ટી સાથે અનેક આગેવાનો છે. હવે જોવાનું એ છે પરિણામ કોના તરફી આવે છે. બાકી માહોલ અત્યારે ધાનેરા તાલુકામાં ચૂંટણી જેવો જોવા મળી રહ્યો છે.
ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. પાલનપુરની ઘી ફેક્ટરીમાં ફૂડ વિભાગની રેડ. ઘુમર બ્રાન્ડના નામે બનતો 180 કિલોગ્રામ શંકાસ્પદ ઘીનો જથ્થો સીલ. અંબાજી ખાતે 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ 2025 અંતર્ગત અધિક કલેક્ટર કૌશિક મોદીની અધ્યક્ષસ્થાને યોજાઈ બેઠક. 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવમાં યોજાનાર વિવિધ યાત્રાઓ બાબતે કરાઈ ચર્ચા. થરાદના ચાંગડા ગામમાં લક્કી ડ્રોનું કરાયું આયોજન. લક્કી ડ્રોના એજન્ટો થયા બેફામ. જિલ્લા વિભાજન બાબતે અરજીઓનો આજે છેલ્લો દિવસ. ધાનેરામાં લાખોની સંખ્યામાં જિલ્લા વિભાજન બાબતે લોકોએ કરી લેખિતમાં અરજીઓ. તો આ હતા અત્યાર સુધીના બીકે ન્યૂઝ. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.